મિત્રો, વિસ્તાર જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે પ્રકૃતિની ગોદમાં વસેલી કોઈ વિસ્તાર છે અને સંસ્કૃતિનું જતન કરી પ્રકૃતિની જાળવણી કરેલો આ વિસ્તાર છે. તો મિત્રો, આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે જ્યાં મા બાપ વગરની દીકરીઓને એક વ્યક્તિ શિક્ષણનો પાયો ધૂણી ધખાવી અને પલાઠી વાળી અને સરસ મજાનું કેળવણી અને ઘડતરનું કાર્ય કરી રહ્યા છે. તો આપણે એ વિસ્તારમાં જઈશું, દીકરીઓ સાથે વાત કરીશું, એમની સાથે ગમત કરીશું અને એમના વિચારો જાણીશું અને કેવી પ્રવૃત્તિ થાય છે એ વિશે આપણે જાણીશું. એ સંસ્થાનું શું નામ છે એ તમને હું આગળ જણાવું છું. અત્યારે તમે પ્રકૃતિને માણો અને મારી સાથે જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું કુદરત અને પ્રકૃતિનું સાનિધ્ય અને એમની વચ્ચે આ મહારાષ્ટ્રની બોર્ડર ઉપર સરસ મજાનો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે. તો આપણે એ તરફ જઈ રહ્યા છીએ. સંસ્કૃતિ, પ્રકૃતિ અને સાથે સાથે ઘડતરના પાઠો મળતા હોય તો વાત જ શું પૂછવી. તો ચાલો મિત્રો, આપણે સંસ્થામાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, હું નિલેશ નિકોડિયા, સંસ્થાના સંસ્થાપક શ્રી અને કોર્ડિનેટરનું અહીંયા કામ કરું છું. પોતે પ્રાઇમરી શિક્ષક છું અને સાવિત્રીબાઈ ફૂલે અનાથ અને જરૂરિયાતમંદ છાત્રાલય હું ચલાવું છું. મિત્રો, ઘણા સમયથી આ એક રાતોરાત વિચાર નથી આવ્યો, પણ 5 વર્ષ પહેલાંથી હું વિચારતો હતો કે અમારા જે ધરમપુરના અંતરિયાળના વિસ્તારના જે બાળકો છે એ અમે પોતે અમારી જે પ્રાઇમરી સ્કૂલ હતી એની અંદર 5-6 બાળકોનો અમે પોતે વેદના જોઈ હતી કે એ બાળકોને જે ઘરની પરિસ્થિતિ, કારણ કે જમવાનું રહેવાનું તો થઈ જાય પણ એનું શિક્ષણથી વંચિત રહેવાનું એ એમના નસીબમાં ખૂબ નડતરરૂપ હતું અને એટલા માટે મારી વાઈફ હિનાબેન નિકુલિયા અને હું પોતે બંને પ્રાઇમરી ટીચર છે, ગવર્મેન્ટ ટીચર છે. છતાં પણ અમે એક સમાજના ઋણને અદા કરવા માટે અમે 2024ની અંદર ગયા મે મહિનાની અંદર અમે આ બાંધકામ આખું અમારા દાતાશ્રી નરેન્દ્ર કાકા અને ગીતા કાકી અત્યારે યુએસએ છે, એમના સહયોગથી આ એક સંસ્થા અમે ભવન બનાવ્યું અને આની અંદર અમે ગામે ગામ બધે જ સર્વે કર્યું કે કયા ગામની અંદર કયા બાળકો આવી રીતે અનાથ બાળકો છે, જેની જરૂરિયાત છે, એ બાળકોની અમે સર્વે કરી અને ગયા જૂનની અંદર અમે 35 બાળકોથી શરૂઆત કરી હતી. આજે એક વર્ષ ખૂબ ખુશી સાથે હું કહું છું કે આ સંસ્થા એક જ વર્ષ પૂરું થયું છે. આપ આ સંસ્થાની મુલાકાત લીધી હશે અથવા તો વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો કે આ અત્યારે આ સાવિત્રીબાઈ ફૂલેની અંદર 120 જેટલા બાળકો અહીંયા જરૂરિયાતમંદ અને અનાથ બાળકો ખૂબ સારી રીતે અભ્યાસ કરી રહ્યા છે. બે ટાઈમનું જમે છે, રહે છે અને એક્સ્ટ્રા એમનું શિક્ષણ અહીંયા મળે છે અને પ્રાઇમરી સ્કૂલની અંદર એઓ બાળકો અભ્યાસ કરે છે.
સાહેબ, જે આર્થિક સહયોગનું કેવું છે અને જે સાચા ખરેખર સહયોગી અને સેવાભાવી વ્યક્તિઓ છે એ અહીંયા આવે છે કે નહીં?
અમે સાહેબ, 3 વર્ષ પહેલાં આ પ્રકૃતિ જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ નામનો સંસ્થા બનાવી હતી અને એની અંદર અમે જોયું, પણ અમને આર્થિક સહયોગની ખરેખર સહયોગ ન મળવાના કારણે અમે એ 3 વર્ષ ગુમાવ્યા. અને ત્યાર પછી અમે અત્યારે પણ જે અલગ અલગ દાતાઓને અમે ફેસબુકના માધ્યમથી, વોટ્સઅપના માધ્યમથી અને મારું મિત્ર મંડળ જે જન્મ પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, પુણ્યતિથિ હોય, મહાપુરુષની કોઈ જન્મ જયંતિ હોય, તો એવા પ્રસંગને ધ્યાનમાં રાખી અને મારા મિત્ર મંડળ કે મારો જે અહીંયા દાતાશ્રીઓ ગયા વર્ષની અંદર જે મદદ કરી છે એનાથી જ આખું આ મારું તંત્ર ચાલે છે. અહીંયા 3 કર્મચારીઓ છે, એક ગૃહમાતા છે, એક ગૃહપતિ છે અને એક રસોઈયો. એ બધાનો અમારે ખર્ચો લગભગ કરીને એક મહિનાનો લાખની અંદર થાય છે. અને અમારે અત્યારે કોઈ સરકારી યોજના નથી, પણ અમે દાતાઓના સહયોગથી આ આખું સંસ્થાને ચલાવીએ છીએ. મિત્રો, મારી એક અપીલ છે તમામને કે આવી અનાથ અને જરૂરિયાતમંદ અંતરિયાળ વિસ્તારની અંદર આ અમે સંસ્થા ચલાવી રહ્યા છે. માત્ર અમે તો શરૂઆત કરી છે, પણ જવાબદારી મિત્રો આપણા સૌની છે. આવા બાળકોને એક સારું શિક્ષણ મળે, એમનો સ્વરોજગારી પોતે સ્વ આત્મનિર્ભર બને અને દેશનું નામ રોશન કરે અને પોતે આત્મનિર્ભર બને એવા આશય સાથે આપ સંસ્થાની એકવાર અવશ્ય મુલાકાત લેશો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મિત્રો, આપણી સાથે બીજા બચ્ચાઓ અહીંના જે નિવાસ કરે છે એમની સાથે વાત કરીએ. બોલ બેટા, શું નામ છે તારું?
મારું નામ પ્રણવભાઈ, હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. અમે સવારે ઉઠીને પહેલાં નાઈ ને પછી ટુકડી કામ કરીએ, પ્રાર્થના કરીએ, પછી ભણવા બેસીએ, પછી જમીએ, પછી 10 વાગે નિશાળે ભણવા જઈએ.
મારું નામ નેતિ. હું ચોથા ધોરણમાં ભણું છું. હું જ્યાંથી અહીંયા આવ્યો છું ત્યાંથી મને ભણવાનો મોકો મળ્યો છે. હું 2 વર્ષથી અહીંયા ભણું છું.
ગામડે સરે આ નિશાળમાં લઈ આવેલો ત્યારથી મારો આધાર કાર્ડ હતો ને અત્યારે સરે આધાર કાર્ડ ચડાવેલો ત્યારે આમાં મારો હાજરી પત્રક આવતો છે.
મારું નામ સંજનાબેન વિષ્ણુભાઈ વારડે. હું સાવિત્રીબાઈ ફૂલે છાત્રાલયમાં અભ્યાસ કરું છું. સવારે દાળ ભાત આપે છે.
બીજું શું આપે દીકરા?
અને મિષ્ટાન આપે છે અમને.
દક્ષાબેન.
કયા રહે છે તું?
હોસ્ટેલમાં.
કેવું લાગે છે તને અહીંયા?
ખૂબ મજા આવે છે.
શું નામ છે બેટા તારું?
જયશ્રીબેન.
કેટલા સમયથી રહી છે અહીંયા?
આ વર્ષ.
નવું એડમિશન.
મારા મમ્મી પપ્પાની છે. મને સાહેબ ભણવા આયા લાવેલા છે.
મારું નામ નેતિ. હું ચોથા ધોરણમાં ભણું છું. હું જ્યાંથી અહીંયા આવ્યો છું ત્યાંથી મને ભણવાનો મોકો મળ્યો છે. હું 2 વર્ષથી અહીંયા ભણું છું.
ગામડે સરે આ નિશાળમાં લઈ આવેલો ત્યારથી મારો આધાર કાર્ડ હતો ને અત્યારે સરે આધાર કાર્ડ ચડાવેલો ત્યારે આમાં મારો હાજરી પત્રક આવતો છે.
લીવરની બીમારીમાંથી મરી ગયા ને હું સાહેબ નિલેશ સરે મને અહીંયા ભણવા રાખ્યું.
પ્રકૃતિ અને સરસ મજાની જે કુદરત રમણીય વિસ્તાર કહેવાય એટલે કે ગુજરાતનો વલસાડ જિલ્લો અને એમાં ખાસ ધરમપુર રજવાડી નગરી અને ધરમપુરમાં 45 કિલોમીટર અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર સરસ મજાની આપણે જે આ સંસ્થા સાવિત્રીબાઈ અનાથ છાત્રાલય જોઈ. તો દર્શક મિત્રો, સંસ્થાપક નિલેશભાઈ સાથે આપણે વાત કરી અને જે શિક્ષણની વાત છે એવા ક્રાંતિ જ્યોતિ સાવિત્રીબાઈ ફૂલેનું વિચારધારાને આગળ વધારે છે. તો આવી જે સંસ્થાઓ કાર્ય કરે છે એવી સંસ્થાને આપનો પ્રેમ અને સહયોગ આપો અને અવશ્ય આવી જે મહારાષ્ટ્રની બોર્ડર ઉપર અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં કામ કરતી સંસ્થાઓને મદદ કરો અને આવી સંસ્થાની મુલાકાત લઈ અને આ બચ્ચાઓને સહયોગ કરો એવી મારી નમ્ર અપીલ છે. આવા જ પ્રેરણાદાયી અને ઉપયોગી વિડીયો જોવા માટે મારી જે Positive Prakash નામની યુટ્યુબ ચેનલ છે એને મિત્રો લાઇક કરો, શેર કરો અને આ જે મેસેજ છે એ બીજા મિત્રો સુધી પહોંચાડો તો ખ્યાલ આવે કે આવા આવા બચ્ચાઓ માટે કાર્ય થાય છે. આવા જ પ્રેરણાદાયી વિડીયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો, સબકા મંગલ હો. Thank you, આભાર.
હાય હાય.